જય જવાન, જય કિસાન ખેડૂત મિત્રો, ટીપ ટોપ કન્ડિશન સાથે સોનાલિકા 745 ટ્રેક્ટર વેચવાનું છે. માહિતી આપું તે પહેલાં ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો, જેથી આવા જ અવનવા વિડીયો આપણને ભવિષ્યમાં મળતા રહે. મોડલ છે 10-11નું, સિંગલ ઓનરનું ટ્રેક્ટર છે. એન્જિન કંપની ફિટ 80% છે, ગેર 100%, હાઇડ્રોલિક 100%, જે તમે વિડીયોમાં ઓલરેડી જોઈ શકો છો. કોઈ પણ વસ્તુનો ફોલ્ટ નથી એવું આ લાલભાઈનું કેવું છે. મોટા ટાયર 80% છે અને રિમોલ છે અને નાના આખા છે, જે લગભગ લગભગ 90% ટાઈપ છે. બેટરી નવી છે, હૂડ સીટ સારા, ગેર સાઈડમાં જોવા મળશે. ટ્રેક્ટર સારું સાચવેલું ટ્રેક્ટર છે અને કન્ડિશન સારી છે. જો લેવાનું વિચારતા હો તો એકવાર જોવાય તેવું ટ્રેક્ટર છે. કિંમતની જો વાત કરીએ તો 2,15,000માં આપી દેવાનું છે, પણ જો તમે આપણો વિડીયો જોઈને જાઓ છો તો થોડું સમજી આપશે. ક્યાં જોવા મળશે તો અમરેલી પ્રોપર જોવા મળશે. પાર્ટીના મોબાઈલ નંબર છે 9327583589. લાલભાઈ.